નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિરણ બથવાર અને જોઈએ આજના સમાચાર. બોટાદ પોલીસ દ્વારા વ્યાજખોરોના આતંક સામે લોકોને જાગૃત કરાયા. જાણીએ શું છે પૂરી વિગત. બોટાદ સમગ્ર ગુજરાતમાં વ્યાજખોરોના ત્રાસ સામે કડક કાર્યવાહી કરવા અને લોકોને જાગૃત કરવાનો આદેશ થયો છે, ત્યારે બોટાદ જિલ્લા પોલીસ દ્વારા બોટાદના હિફલી વિસ્તારમાં વિવિધ કારખાનાઓમાં કામ કરતા રત્ન કલાકારોને એકત્ર કરી પોલીસ દ્વારા વ્યાજખોરોના આતંક સામે જાગૃત કરવામાં આવ્યા હતા. ત્યારે પોલીસ વાનમાં માઇક દ્વારા જાહેરાત કરી હતી કે લોકોએ ભારે વ્યાજ સાથે રકમ ધીરધાર કરનાર વ્યાજ માફિયાઓ પાસેથી નાણાં મેળવવા નહીં અને જો આવા વ્યાજખોરોના ચંગુલમાં ફસાયા હોય તો તેનાથી ડર્યા વગર પોલીસને જાણ કરી વ્યાજખોરોના ત્રાસથી ડરી જઈ લોકોએ આત્મહત્યા જેવું કોઈ પગલું ભરવું નહીં. પોલીસ જનતાની સુરક્ષા માટે જ છે, ત્યારે આવા માથાભારે વ્યાજખોરો અંગે પોલીસને જાણ કરવી અને તેના વિરુદ્ધ ફરિયાદ કરવા સૂચનાઓ આપી હતી. આ જાગૃતિ અભિયાન Botad police station PI Kharadi, PI Navdeep Vasava, rural police station PI Sakariya સહિત બંને પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓ સહિતનો મસમોટો કાફલો શહેરના ઇફલી વિસ્તારમાં મહાજનની વાડી, જ્યોતિગ્રામ સર્કલ, જ્યોતિગ્રામ સર્કલ, ભામણ રોડ સહિતના વિસ્તારોમાં જઈને લાઉડસ્પીકર જાહેરાત કરી વ્યાજખોરોના ત્રાસથી લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા.
સાથે જ 226 જેટલા વ્યાજખોરો વિરુદ્ધ ફરિયાદોને આધારે 134 જેટલી એફઆઈઆર નોંધવામાં આવેલી છે. તેથી અહીં હાજર તમામ સામાન્ય જનતાને હું અપીલ કરું છું કે આપમાંથી કોઈ પણ વ્યક્તિ વ્યાજખોરોના ચંગુલમાં ફસાયેલું હોય કે વીજ ચક્રમાં ફસાયેલું હોય તો ડર્યા વિના કે વિના સંકોચે પોલીસ સ્ટેશનમાં આવીને બોટાદ પોલીસનો સંપર્ક કરે. પોલીસ આપ સૌની સાથે છે. કાયદો કાયદાનું કામ કરશે અને વ્યાજખોરો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. એટલે આપ સૌને ફરીથી એકવાર વાત કરું છું કે જો કોઈ આપ વ્યાજખોરોને ચંગુલમાં ફસાયેલા હો તો તમે આજે જ બોટાદ પોલીસનો સંપર્ક કરો. જય હિન્દ, જય ભારત.